ગણેશ ચતુર્થીના ખાસ ઉપાયો. ગણેશ ચતુર્થીનો દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે કરેલા ઉપાયો જીવનમાં વિઘ્નો દૂર કરે છે, સુખ સમૃદ્ધિ વધારે છે અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ ઉપાયો. મોદકનો ભોગ. ગણેશજીને ખાસ કરીને મોદક બહુ પ્રિય છે. આ દિવસે એકવીસ મોદક બનાવીને ભોગ લગાવવાથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. દુર્વા અર્પણ. એકવીસ દુર્વા, દરેકમાં ત્રણ પાંદડાવાળી, અર્પણ કરવાથી વિઘ્નો દૂર થાય છે અને આરોગ્યમાં સુધારો થાય છે. લાલ ફૂલનો ઉપાય. લાલ ફૂલ ચડાવી ગણપતિ બાપ્પા મોર્યા બોલતા મનની મનોકામના પૂર્ણ થાય છે. મંત્ર જપ. આ દિવસે ઓમ ગણ ગણપતાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જપ કરવાથી ધન, ધાન્ય અને સુખ શાંતિ મળે છે. એક મૂઠ ચોખા. કાચા ચોખા પર હળદરનો તિલક લગાવી ગણેશજીને અર્પણ કરો. આ ઉપાયથી ધન પ્રાપ્તિ થાય છે. પ્રદક્ષિણા. ગણેશજીને એકવીસ પ્રદક્ષિણા કરવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તિ શક્તિ વધે છે. કુંવારી બાળકીને પ્રસાદ. કુંવારી બાળકીને પ્રસાદ. કુંવારી બાળકીને ગણેશજીનો પ્રસાદ આપવાથી માતા લક્ષ્મીની કૃપા મળે છે. કુટુંબ સુખ માટે ઉપાય. આ દિવસે કુટુંબ સાથે મળીને ગણેશજીની આરતી કરો. ઘરમાં સુખ શાંતિ વધશે અને કલહ દૂર થશે. ખાસ કરીને આ દિવસે કોઈ પણ કામની શરૂઆત, દુકાન વ્યવસાયમાં નવી શરૂઆત કે ઘર માટે કંઈ ખરીદી કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. સિંદૂરનો ઉપાય. ગણેશજીને સિંદૂર અર્પણ કરો. માન્યતા છે કે આ ઉપાયથી રોગ દુઃખ દૂર થાય છે અને આયુષ્ય લાંબુ થાય છે. પાનનો ઉપાય. બે પાન પર હળદરથી ઓમ લખીને ગણેશજીને અર્પણ કરો. આ ઉપાયથી ધન પ્રાપ્તિ થાય છે. ગણેશ યંત્ર સ્થાપના. આ દિવસે ઘરે અથવા દુકાનમાં શ્રી ગણેશાય યંત્ર સ્થાપિત કરવાથી ક્યારેય અભાવ અનુભવતો નથી. ગણેશજીને ગોળનો ભોગ. ગોળ ગણેશજીને પ્રિય છે. ગોળનો ભોગ લગાવી ગણપતિ બાપ્પા મોર્યા બોલવાથી કર્મમાં સફળતા મળે છે. તુલસીજીને ન ચઢાવવું. તુલસીજીને ન ચઢાવવું. ખાસ ધ્યાન રાખો કે આ દિવસે ગણેશજીને તુલસીના પાન અર્પણ ન કરવું જોઈએ. એ અશુભ માનવામાં આવે છે. ગણેશજીની મૂર્તિ પર ઘીનું દીવું.
ઘીનો દીવો પ્રગટાવીને અગિયાર વખત આરતી કરો. આ ઉપાયથી ઘરમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. મૂળ શંખ અર્પણ. જો શક્ય હોય તો આ દિવસે ગણેશજીને મૂળ શંખ અર્પણ કરવાથી અચાનક મળતા વિઘ્નો દૂર થાય છે. અડદની દાળનો ઉપાય. કાળી અડદની દાળ ગણેશજી પર ચઢાવીને પછી ગરીબોને દાન કરો. આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. કુટુંબ સુખ માટે ઉપાય. ઘરમાં બધા મળીને એકસો આઠ વખત ગણેશ આરતી કરો. ઘરમાં પ્રેમ, એકતા અને શાંતિ વધશે. વ્યવસાય વૃદ્ધિ માટે ઉપાય. દુકાનમાં આ દિવસે લાલ કપડા પર ગણેશજીની મૂર્તિ મૂકી પૂજન કરો. આ ઉપાયથી વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે. ગણેશ ચતુર્થીના દિવસે કરેલા નાના ઉપાયો પણ ખૂબ મોટો લાભ આપે છે. લાડુનો ઉપાય. ગણેશને બેસન કે મોટો લાડુ અર્પણ કરો. માન્યતા છે કે આથી ધન અને સુખમાં વૃદ્ધિ થાય છે. બિલ્વપત્રનો ઉપાય. એકવીસ બીલીપત્ર હળદરથી શ્રી ગણેશાય નમઃ લખીને ચઢાવો. આ ઉપાયથી બુદ્ધિ, જ્ઞાન અને સફળતા મળે છે. નાળિયેરનો ઉપાય. આ દિવસે ગણેશજી પર નાળિયેર ચડાવીને પછી કુટુંબ સાથે વહેંચીને ખાઓ. કુટુંબમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. કાળી તિલનો ઉપાય. કાળા તિલ પાણી સાથે ચઢાવો. આ ઉપાયથી શત્રુઓનો નાશ થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. અક્ષત ચોખા. ચોખાનો ઉપાય. હળદરથી રંગેલા અક્ષત ચઢાવવાથી ઈચ્છાઓ પૂર્ણ થવા માંડે છે. આર્થિક પ્રગતિ માટે ગણેશજીને લાલ ચંદનની તિલક લગાવી પ્રાર્થના કરો. આ ઉપાયથી રોકાયેલું ધન પરત મળે છે. ગણેશજીને દૂધનો ઉપાય. દૂધથી અભિષેક કરવાથી જીવનમાં આરોગ્ય અને સમૃદ્ધિ મળે છે. તુલસી દળ અર્પણ ન કરવું. આ દિવસે તુલસી દળ ચઢાવવું નિષિદ્ધ છે. ધ્યાન રાખવાથી અશુભ પરિણામો ટળી જાય છે. સફેદ ફૂલનો ઉપાય. સફેદ ફૂલ અર્પણ કરવાથી મનની શાંતિ મળે છે અને માનસિક તણાવ દૂર થાય છે. ગણેશજીને એકસો આઠ દીવો. શક્ય હોય તો આ દિવસે એકસો આઠ દીવો પ્રગટાવો. આ ઉપાયથી જીવનમાંથી દરિદ્રતા સદાકાળ માટે દૂર થાય છે. ગણેશ ચતુર્થી એ એવી તિથિ છે જ્યાં ભક્તિપૂર્વક કરેલા ઉપાયો અને પ્રાર્થનાઓ સિદ્ધ ફળ આપે છે.
કુબેર સાથે ગણેશજીની પૂજા. આ દિવસે જો કુબેર યંત્ર કે કુબેર મૂર્તિ સાથે ગણેશજીની પૂજા કરો તો અચાનક ધન પ્રાપ્તિ થાય છે. કાચના કુંડામાં પાણી. એક કાચના વાસણમાં પાણી ભરી તેમાં લાલ ફૂલ મૂકી ગણેશજી સામે રાખો. પૂજા બાદ એ પાણી ઘરમાં છાંટો. ઘરનું વાતાવરણ પવિત્ર થશે. લાલ ચોખાનો ઉપાય. લાલ કપડામાં ચોખા બાંધી ગણેશજી પાસે રાખો. પછી એ ગાંઠ તિજોરીમાં મૂકી દો. ઘરમાં ક્યારેય ધનની અછત રહેતી નથી. ગણેશજીને ઘંટ અર્પણ. નાનું પિત્તળનું ઘંટ ગણેશજીને અર્પણ કરો. માન્યતા છે કે આ ઉપાયથી દરેક કાર્યમાં સફળતા મળે છે. કાજુ કિસમિસનો ભોગ. મીઠાઈ સાથે સૂકા મેવા અર્પણ કરવાથી ઘરમાં આરોગ્ય અને આયુષ્ય વધે છે. શ્રી ગણેશ તાંત્રિક મંત્ર જપ. ઓમ ગણ ગણપતાય નમઃ મંત્રના એક હજાર આઠ જપ આ દિવસે કરવાથી અટકેલા કાર્યોમાં સફળતા મળે છે. અગરબત્તી પ્રજ્વલિત કરવી. ગણેશજીની મૂર્તિ સામે ચંદનની અગરબત્તી પ્રગટાવો. આથી માનસિક શાંતિ અને પોઝિટિવ એનર્જી આવે છે. દક્ષિણાવર્ત શંખ પર જળ અર્પણ. આ દિવસે દક્ષિણાવર્ત શંખમાં પાણી ભરીને ગણેશજી પર અર્પણ કરો. ધનવૃદ્ધિ થાય છે. ગણેશજીને હરિયાળી દુર્વા. તાજી લીલી દુર્વા અર્પણ કરવાથી કુટુંબમાં સંતાન સુખ અને સુખ શાંતિ મળે છે. કોયલાની આરતી. એક નાના બર્તનમાં કોયલાનું અગરબત્તી જેવું ધૂપ કરો અને ગણેશજીની આરતી કરો. નકારાત્મક શક્તિઓ દૂર થશે. ગણેશ ચતુર્થી પર આ ઉપાયો ભક્તિપૂર્વક કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વિઘ્નો દૂર થવાનું ફળ મળે છે.